એક વખતે માંગરોળમાં પરમ ભક્ત ગોવર્ધનભાઈની મેડીએ સભા ભરીને શ્રીજી મહારાજ બેઠા હતા. સભામાં આનંદજીભાઈ, રામચંદ્ર શાહ, મૂળચંદભાઈ વગેરે સભ્યો બેઠા હતા. ત્યાં એક ભક્તે પેંડાનો થાળ મહારાજ સમક્ષ મૂક્યો. શ્રીહરિએ ગોવર્ધનભાઈને કહ્યું કે પેંડા અમને જમાડો. ત્યાં તો ગોવર્ધનભાઈ પોતે મહારાજ સામું જોઈ પેંડાઓ જમવા લાગ્યા ને જોતજોતામાં થાળ આખો ખાલી કરી દીધો. એ જોઈને રામચંદ્ર શાહે તરત મહારાજને પૂછ્યું કે ગોવર્ધનભાઈ તો આપને જમાડવાને બદલે પોતે જ પેંડા જમી ગયા. તે સાંભળીને મહારાજ કહે, નથી જમ્યા, એ તો અમને ધારીને અમને જમાડ્યા છે, નહીં તો આટલા બધા પેંડા કેમ જમાય? જેમ દુર્વાસા મુનિ ગોપીઓના થાળ જમી ગયા હતા તે શું એટલું બધું કાંઈ પોતે જમી શકે? ને છતાં પોતે ઉપવાસી. એમણે ભગવાનને જમાડ્યા હતા અને વળી ગોપીઓએ દુર્વાસાજી અખંડ ઉપવાસી હોય તો યમુનાજીને માર્ગ આપવાનું કહ્યું તો યમુનાજીએ માર્ગ દીધો. એવી આ વાત છે. તોય રામચંદ્ર શાહને આ વાત ગળે ન ઉતરી ને મનમાં સંશય રહ્યો. ત્યારે એના સંશયને ટાળવાને અર્થે મહારાજે સાકર અને મીઠાના થાળ ભરીને મંગાવ્યા અને ગોવર્ધનભાઈને કહ્યું કે જમો. ત્યારે ગોવર્ધનભાઈ સાકરની જેમ આખી એ થાળી મીઠું પણ જમી ગયા. ત્યારે બધાને થયું કે ગોવર્ધનભાઈ પોતે જમતા નથી, ભગવાનને અખંડ ધારીને ભગવાનને જમાડે છે. આવી તેમની ઉચ્ચ સ્થિતિ શ્રીજી મહારાજને પ્રતાપે થઈ હતી. પછી થોડે સમયે એક વખત દૂર તળાવડીએ શ્રીજી મહારાજને સંતો હરિભક્તો નાહવા ગયા હતા. ત્યાં રસ્તામાં એક મોટી શિલા પડી હતી. તે જોઈને રામચંદ્ર શાહને મનમાં વિચાર આવ્યો કે આ મોટો પથ્થર અહીં પીડ્યો છે, તે તળાવમાં નજીક હોય તો સૌ ગામજનોને કપડાં ધોવાના ઉપયોગમાં આવે. જેમ શ્રીકૃષ્ણ ભગવાને ટચલી આંગળીએ ગોવર્ધન પર્વત ઉપાડ્યો હતો, તો આ શ્રીજી મહારાજ ધારે તો કાર્ય થઈ જાય. અંતર્યામી મહારાજ તેમના મનનો સંકલ્પ જાણી ગયા ને કહ્યું કે રામચંદ્ર શેઠ, જો અમે ધારીએ તો આ પથ્થર ઉપાડીને તળાવમાં પડે, પણ તમને રામચંદ્ર શેઠ, જો અમે ધારીએ તો આ પથ્થર ઉપાડીને તળાવમાં પડે જ, પણ તમે તેને ટચલી આંગળી અડાડો તો પણ તે ઉડીને તળાવમાં જઈ પડે. તે સાંભળીને રામચંદ્ર શાહ કહે, અરે મહારાજ, મારામાં એવી શક્તિ ક્યાં? મહારાજ કહે, તમે ટચલી આંગળી અડાડો તો ખરા. શ્રીહરિના કહ્યા મુજબ રામચંદ્ર શાહે અચકાતા અચકાતા જઈ પથ્થરની નીચે ટચલી આંગળી અડાડી કે તરત પથ્થર ઉડ્યો અને તળાવમાં ધોવા માટે કામ લાગે તે રીતે ગોઠવાઈ ગયો.
રામચંદ્ર શાહ તો સ્થિર થઈ ગયા. બીજા સંતો અને ભક્તો પણ આ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. ગામમાં વાત પ્રસરી ગઈ. 800 મણનો વજનદાર, કોઈથી ખેંચાય પણ નહીં એવો પથ્થર એક ભક્ત દ્વારા ભગવાને તળાવમાં નંખાવ્યો. ભગવાન પોતે આવા દિવ્ય ચરિત્ર કરે પણ તેમની શક્તિથી ભક્તો પણ આવું ચમત્કારિક કાર્ય કરી શકે એ તો અપૂર્વ ઘટના છે. રામચંદ્ર શેઠ ભગવાનના પગમાં પડ્યા અને કહે કે મહારાજ, થોડો નિશ્ચયમાં ડગમગાટ હતો તે આ ટળી ગયો. આપ તો અવતારના અવતારી પૂર્ણ પુરુષોત્તમ નારાયણ છો. શ્રીજી મહારાજ આ રીતે માંગરોળમાં આવા અનેક પરચા પૂરીને ભક્તોને પોતાના અવતારીપણાનો નિશ્ચય કરાવતા હતા. અસ્તુ, જય સ્વામિનારાયણ. પળે પળે પરચામાંથી.